હેલો, નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજનો કન્ટેન્ટ આમ આપણે ઘણી વખત આના ઉપર આગળ વાત કરી ચૂક્યા છીએ અને અત્યારે ફરીથી એકવાર રિપીટ કરીએ, કેમ કે લોકો એક આંધળી દોટ મૂકી છે. અત્યારે ઉનાળાનો મતલબ સમય છે, ગરમીનો માહોલ છે અને એટલો હીટ વેવ છે કે તમે બાઇક લઈને અથવા સામાન્ય રીતે બહાર નીકળો છતાં પણ આપણને ગરમી લાગે છે, તડકાનો અહેસાસ થાય. છતાં પણ જે પશુપાલકો જે છે એ એમને ખબર નહીં ઉનાળામાં જ ગાય કેમ ખરીદવી છે. એમને મારા પર ઘણા બધા ફોન આવે, સર અમે ખરીદવા આવીએ, અમે આમ કરીએ, અમને કેમ. ભાઈ, અત્યારે ગાય ખરીદવાનો સમય નથી. તમારે જ્યારે ગાય ખરીદવાની હતી એ સમય નીકળી ગયો છે. તમે અત્યારે ગાય ખરીદવા નીકળો. મારો એક નજીકનો સારો એવો મિત્ર વ્યવસ્થિત સારી સારી ગાયો રાખતો અને ખુદને પાંચ ગાય લાવેલી મરી ગઈ. ઘણા બધા લોકોને મરે છે. ગાય ખરીદવાનો સમય આપણને ખબર છે કે જે શિયાળાનો સમય છે, જે માની લો કે નવરાત્ર ચાલુ થાય, નવરાત્રાથી કરી અને મેક્સિમમ તમે વધારેમાં વધારે ખેંચો તો ઉત્તરાયણ સુધી. ઉત્તરાયણ પછી જે ઠંડીના દિવસો મહિને દોઢ મહિનો એ એને સેટઅપ થવાના છે. કારણ કે અત્યારે હાલમાં એટલી બધી ગરમી પડે છે અને એમાં સૌથી વધારે પડતો ફોન મારા ઉપર આવે સૌરાષ્ટ્ર બાજુથી પશુપાલકો. નો ડાઉટ ગાય ખરીદવી પડે, આપણે પશુપાલન કરવું હોય તો ગાય લાવવી જ પડશે અને એમાંથી આપણે કંઈક બ્રીડિંગ કરીશું. એનો મને કોઈ એનો એવું નથી કે તમે કેમ ખરીદો છો, લાવો, જરૂર છે અને આપણે સારી વસ્તુ ક્યાંકથી લાવી લાવવી એ જરૂરી પણ છે, પણ એનો એક યોગ્ય સમય હોય. તમે અત્યારે દોઢ દોઢ લાખ રૂપિયા આલીને કોઈ પણ આપણે પશુ ખરીદીએ, આપણા ઘરે આવે, આપણા ઘરે આવીને આપણે મહિનો એની સારવાર બીજી કરી અને એ ગાય મરી જાય તો કેટલું દુઃખ લાગે. મને મારા એક મિત્રએ કીધું કે મારે આવી રીતનું બન્યું છે. ખરેખર મને એટલું દુઃખ લાગ્યું, એમને કેટલું લાગ્યું હશે. બરાબર, પૈસા આ વાળી પાર્ટી છે ને એમને જરૂર હતી, નીડ હતી, તો એમને બરાબર છે, ગાય ખરીદી લીધી. પણ એવું આપણે ન કરીએ કે જેથી આપણને જોઈને બીજો માણસ ડિમોટિવેટ થાય. મારો કહેવાનો મતલબ એ છે, ગાય ચલો મરવાની મરી ગઈ, પરંતુ આપણે ગાય લાવીએ, આપણે એટલે ઉતાવળ ભર્યું પગલું લઈએ, આપણા ઘરે ગાય મરી જઈએ તો બાજુમાં બીજા બે ચાર લોકો જે છે એમને કદાચ આ વિષય ઉપર, આ ધંધા ઉપર આવવાનું હશે તો એ લોકો શું કરશે, નહીં યાર આમાં ન જવાય, કારણ કે ફલાણા નામ થઈ ગયું, આના ઉપર નુકસાન છે. એટલે હાલની તારીખની અંદર મહેરબાની કરી અને જો માનો તો ગાય પર છે, તમે ગમે ત્યાં કોઈને ફોન કરશો ને તો એ લોકો એમ કહે છે, અરે ભાઈ અહીંયા આટલી ગરમી પડે છે, તમારા કરતાં અમારે ત્યાં વધારે ગરમી છે. તો એ લોકો ત્યાંથી ગાય અહીંયા લાવવાની અંદર તમને શું કહે છે, તમારે તો ઓગણચાલીસ ટેમ્પરેચર છે, અમારે તો તેતાલીસ છે, તમારા કરતાં વધારે. ભાઈ ગરમી ગરમી બરાબર છે, પરંતુ જે રસ્તાનો વચ્ચેનો હીટ વેવ છે એ અંદર જઈને પશુને મારે છે, વચમાં થાઇલેરિયા ઉત્પન્ન થાય અને એ આખું પશુને બોડીને ડિસ્ટર્બ કરી નાખે. અને HF ગાય તો એક આમ ચાઇના માલ જેવું કહેવાય છે ખરેખર, કે ભાઈ એ થોડી પણ રોગ પ્રતિકારક શક્તિ સામે લડવાની એની હિંમત હોતી નથી. અને નોર્મલી થોડું ડિસ્ટર્બ થયું એટલે એને કાંઈ મેસ્ટાઇટિસ થાય, આ થાય, ના થાય, ઘણા બધા રોગો થઈ શકે છે. તો અત્યારે ગરમીનો માહોલ છે મિત્રો. અત્યારે હાલની તારીખમાં તમે ગાય ખરીદવાનો ટાળો, એકદમ ટાળો. ભેંસો તો ઘણી વીઆર હોય ને, એટલે ભેંસોની વાત જવા દો. તમે પંજાબમાં કોઈને ફોન કરશો એટલે તો તમને એમના વેપાર માટે કંઈ કહેશે, ભાઈ કાંઈ ન થાય, ભાઈ કાંઈ ન થાય, આપ લઈ જાઓ, વહીં આપકે વહાં સે હમારે યહાં ગરમી ઝ્યાદા પડતી હૈ. ભાઈ ઝ્યાદા મતલબ ઓછા વધતાનો સવાલ નથી, પણ જે ગાય લાયા પછી અહીંયા મરે છે, કોઈ એવો માઇકોલાલ નથી કે જાણે દસ ગાયો લાવી એમાં એક ન મરી. એટલે શિયાળામાં પણ આપણે ફાંફા પડી જઈએ તો અત્યારે હાલની તારીખની અંદર તમે ઘણા લોકો એમ કે આપણે રાતે રાત્રે ચલાવીએ, પણ રાતના પણ હવાનો મતલબ જે ભેજ છે એ બહુ ઘણું બધી તકલીફ આપતો હોય. એટલે મિત્રો આ સમય યોગ્ય મને નથી લાગતો. અને બીજી વાત એ કે ગાય કદાચ તમારે અત્યારે ઉનાળાનો સમય છે, એને સાચવવું કઈ રીતે, તો એને પ્રોપર ફીડ આપવાનું ચાલુ કરજો કે ભાઈ એના માટે જે ગરમી સામે આપવાનો છે કે ભાઈ બને એટલું એનો જે ખવડાવવાનો પીવડાવવાનો, મતલબ પાણી જેટલું વધારે પીએ એટલું સારું. અને દી ઉગ્યા પહેલાં એટલે કે આઠ વાગ્યા પહેલાં એને જે ચાર પૂળો નિયાર જે આપણે ખવડાવતા હોઈએ એ ખવડાવી દેવાનું. મિનરલ મિક્સચર અચૂક આપવાનું, સો ટકા આપવાનું. જો તમારી પાસે હાલની તારીખમાં દસ અગિયાર લીટર દૂધ આપવાવાળી ગાય હોય અને HF ગાય હોય તો એને મિનરલ આપવાનું રાખવાનું. જેટલું કોઈ પણ સારી કંપનીનું મિનરલ રાખો, હું કંપનીનું કોઈનું કેવું કહેતો નથી, કોઈ પણ સારી કંપનીનું એને મિનરલ આપજો જેથી રોગ પ્રતિકારક શક્તિ સામે લડી શકે. પતા દિવસમાં એકાદ વાર સવારને વહેલી એને નવરાવજો, ઉપર ના હોય તો ફોગર સેટ કરી દેવાના. હંમેશા ફોગર એવા ટાઈપ કરવાના કે ભાઈ એને ટેમ્પરેચર, અમુક લોકો કેવું ઉપર પાણી જેવું ગીચ ગીચ કરી નાખે, ફોગર એવા કરવાના કે ખાલી એને ઠંડક રહે અને આ બાજુ પંખો લગાવેલો હોય એટલે એકદમ પવન સાથે ઠંડક આવે તો જેથી પશુને એકદમ ગરમી ન લાગે અને સચવાઈ રહે. બીજું એને સવાર સાંજ સૂકો અને લીલો ચારો મિક્સ કરીને નાખો. તમે હવે કેવું હોય છે કે લીલું છે તો લીલું નાખીએ, સૂકું છે તો સૂકું નાખીએ, આપણે બીજું કંઈ હોતું નથી. એટલે બની શકે સવારના પણ લીલો અને સૂકો ચારો નાખવાનો, સાંજે પણ સૂકો અને લીલો ચારો નાખવાનો. એટલે શું થાય, પશુનું બેલેન્સ સચવાઈ રહે કે ભાઈ એ અત્યારે હાલની તારીખમાં કશું જ ના હોય એટલે આપણા પાસે કેવું બુલેટ ઘાસ હોય, સવાર સાંજ બુલેટ ઘાસ ઠોક ઠોક કરીએ, એના કારણે પણ અંદરથી એને એસિડિટી અને ઘણી વખત મતલબ પશુ બળતરા કરતું હોય ને લાળ પડતું હોય. એટલે મિત્રો, ઉનાળાનો સમય છે, ખાલી બે મહિના નીકાળી દેશો, ખાલી પાંચમો અને છઠ્ઠો, વધારે વધારે મે મહિનો, પાંચમા મહિનામાં ગરમી પડશે, છઠ્ઠો મહિનો કદાચ અડધો કાઢવાનો રહેશે. એટલે આ બે મહિના નીકળે એટલે પશુપાલનની અંદર બીજી પછી કોઈ તકલીફ રહેતી નથી. વરસાદ વરસે, ક્લાઇમેટ આખું ચેન્જ થશે અને ધીમે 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 પશુ ફરીથી આપણે મતલબ એ પ્રમાણે એની જે છે એ પકડી લે છે. એટલા માટે મહેરબાની કરી HF ગાય ખરીદવાનું હમણાં ટાળો. અને જો તમારી ઘરે HF ગાય છે તો એને વ્યવસ્થિત, જો લીમડા હોય, આપણા ઘરે લીમડા હોય, ઝાડવા છે, એની નીચે બાંધો, એને એકાદ વખત નવરાવો, એને વ્યવસ્થિત સારું ફીડ આપો. જે આપણે ફુગાવેલા જે બધા એ બધા પૈડા હોય એ હમણાં ટાળો. વ્યવસ્થિત ના હોય તો બનાવરાવો ક્યાંક સારી જગ્યાએ જઈને કે ભાઈ મારી ગાયનું આટલું દૂધ છે, મારે શું શું જોઈએ છે. કોઈ પણ ફીડવાળા હોય એમની જોડે જઈને તમે માહિતી લો કે મારી પાસે અગિયાર બાર લીટરવાળી છે, આ હોફે હોફ ન કરવી જોઈએ, ગરમીની અંદર રક્ષણ મળવું જોઈએ, દૂધ કપાવવું ન જોઈએ, આ બધું જ જે છે. અત્યારે એચ એસએનએફ પણ મતલબ જે કહેવાય સોલિડ not fat એ પણ ઓછું ન થવું જોઈએ, એવી ટાઈપનું બનાવરાવો. અને હા, પાપડીઓ ખારો એવરીડે પાપડીઓ ખારો ના હોય તો કાંઈ નહીં તો પચીસ પચીસ ગ્રામ મીઠું પણ આપવું, જેથી ડાયજેસ્ટ તકલીફ ન થાય પશુની અંદર. કારણ કે ઘણી વખત લીલો ચારો ના હોય, સૂકો ચારો ખા ખા કરે ને પાણી ન પીએ તો પણ એને કબજિયાતની તકલીફ રહે. ઘણી બધી ગાયોની અંદર આપણે નથી કહેતો ઓતેડાની મોટી પડી જાય, તો એ તકલીફ ઘણી વખત થતી હોય છે. એટલે ના હોય તો કોઈ સારા નિષ્ણાતની સલાહ લ્યો. તમારે જે કોઈ ડૉક્ટર આવતા હોય એમને પૂછો કે સર મારે મતલબ આવી રીતનું છે, હું શું શું કરું? પોતાની રીતે તો તમે બધા વ્યવસ્થિત હશો, પણ ના હોય તો એમની પણ સલાહ લ્યો કે સર મારે શું શું કરવું જોઈએ, તો એ પ્રમાણે તમે વ્યવસ્થિત પશુપાલન કરી શકો. એટલે આ ઉનાળાના જે છે એક બે મહિનો વ્યવસ્થિત રીતે તમે નીકાળી દો, પછી કોઈ તકલીફ થવાની નથી. તો મિત્રો બસ મારે આજે એટલું જ કહેવું હતું કે ઘણા બધા લોકોના ફોન આવે એટલે મારે સ્પેશિયલ વિડીયો બનાવવો પડ્યો, તો હું ના પાડું છું. એટલે વિડીયો થકી ખાલી એટલું જ હું અવેરનેસ લાવવાનો ટ્રાય કરું છું કે આ સમયની અંદર આપણે શું શું કરવાનું છે. બસ, ધન્યવાદ.